હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો તમને બધાને મારા જય અંબે. તો હું ઈડલી બનાવવાની છું. તો ઈડલી માટેનું માટે આ ચાર કપ આવી રીતની ચાર વાડકી ચોખા લીધા છે, જે બોઇલ ચોખા છે. આ અડદની દાળ છે એક વાટકી આવી, અને એમાં એક ચમચી જેવી મેથી પલાળી દીધી હતી જોડે. પછી આ પૌવા છે ત્રણ ચમચી અને આ બે ચમચી સાબુદાણા છે, જે હમણાં સાબુદાણા અને પૌવા મેં કલાક પહેલાં જ પલાળી રાખ્યા હતા અને આ બધું આ બે મેં રાતથી પલાળી રાખ્યું હતું. તો ચાલો હવે એને આપણે પીસી લઈએ. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે ચોખા પીસી લેવાના. ચોખાને દાળને અલગ અલગ પીસવાનું. તો આવી રીતે ચોખા લઈશું અને પાણી પહેલાં અમે એમ પીસીશું, પછી પાણી એડ કરીશું. આવું થાય એટલે આપણે એમાં પાછી પાણી એડ કરી દેવાનું થોડુંક, બહુ પાણી નહીં એડ કરવાનું, થોડુંક થોડુંક કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતનું પીસવાનું. હવે આવી રીતના હું બધા જ ચોખા પીસી લઉં છું, પછી બતાવું તમને. આ છેલ્લું ચોખાનું રહે ને એમાં જ આપણે હવે સાબુદાણા એડ કરી દઈશું અને આ પૌવા જે છે એ પણ એડ કરી દેવાના. પછી બીજા હું થોડાક પછી પીસીશ. હવે આપણે ચોખા પીસાઈ ગયા છે, તો હવે અડદ પીસી લઈશું. અડદની દાળને બધી જ એક સાથે પીસવાની. તમને એક ટિપ્સ આપીશ કે આ પીસીએ ને ત્યારે આપણે ગરમ પાણી, મતલબ નોર્મલ પાણી જે લેતા હોય ને એ નહીં લેવાનું. એની જગ્યાએ તમે ઠંડુ પાણી લેશો ને તો મિક્સર પણ ઓછું ગરમ થશે અને પીસાશે પણ ખૂબ સરસ. તો ઠંડુ પાણી લેવાનું. તો આ મેં ઠંડુ પાણી લઉં છું, થોડુંક અત્યારે એડ કરીશ. પછી તમને પીસાતા જેમ લાગે એ પ્રમાણે તમારે સેટ કરવાનું. આપણી દાળ પીસાઈ ગઈ છે, તો તમે જુઓ આવી રીતની આપણે પીસવાની. હવે એને આપણે ચોખાના એમાં કાઢી લઈશું. હવે આપણે આ દાળને ને ચોખાને બરાબર મિક્સ કરી લેવાનું. આવી રીતે આપણે દસથી પંદર મિનિટ સુધી બરાબર ફેટી લેવાનું. ફેટવાથી અંદર ગરમી ઉત્પન્ન થાય અને એને લીધે બહુ આપણા ખીરામાં ફર્મેન્ટેશન જલ્દી થાય. એટલે આવી રીતે આપણે દસથી પંદર મિનિટ એને બરાબર ફેટવાનું.
મારે આને ફેંટતા દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે એને હું બંધ કરી અને મૂકી દઈશ ગરમ જગ્યાએ. તમે આને પછી માઇક્રોવેવ હોય તો એમાં, નહીં તો પછી તમે કોઈક બી એવી જગ્યાએ જેમાં ઓછી હવા જતી હોય એવી જગ્યાએ તમે એને મૂકી દો તો ચાલે. પછી એને આપણે આવી રીતે બરાબર ટાઈટ કરી અને પછી એને મૂકી દઈશું માઇક્રોવેવમાં. તો આને સાતથી આઠ કલાક રહેવા દેવાનું. સાતથી આઠ કલાક પછી આપણે એને જોઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ખીરું જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ખીરું સરસ ફર્મેન્ટેશન થયું છે. જુઓ, જોયું ને? આપણે હવે એને મિક્સ કરી લઈશું. આ ખીરામાંથી મેં થોડુંક ઢોસા માટે પણ બેટર રાખ્યું છે, એટલે હું થોડુંક કાઢી લઈશ, પછી એમાં મીઠું એડ કરીશું આપણે. હવે ફ્રેન્ડ્સ, થોડુંક મીઠું એડ કરી દઈશું. તમે એમાં ઈડલી મીઠું ના એડ કરતા હોય તો નહીં કરવાનું, પણ અમને મીઠું ગમે છે એટલે અમે એડ કરીએ છીએ. કરીશું, વધારે એડ નહીં કરવાનું, થોડુંક જ એડ કરવાનું. હવે આવું ઈડલીનું સ્ટ્રેન છે, એમાં આપણે ઈડલી આવી રીતે એ કરી લઈશું. તો ફ્રેન્ડ, આવી રીતે મેં બધી ઈડલીને મૂકી દીધી છે. હવે એની ઉપર ઢાંકીને આપણે એને સ્ટીમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે આ છે તુવેરની દાળ, જેને બાફી દીધી હતી, એમાં મીઠું એકલું જ એડ કર્યું હતું. હવે આગળના બીજા મસાલા એડ કરી દઈએ. તો ફ્રેન્ડ, આ એક ચમચી સંભાર મસાલો છે. હવે મીઠું થોડુંક એડ કરીશું. હવે આનો વઘાર આપણે કરી લઈશું. હવે આપણે વઘાર કરી લઈશું સાંભારનો. તો આ તેલ એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. તો હવે એમાં અડધી ચમચી જેવી રાઈ એડ કરી દેવાની. આ થોડુંક જીરું છે, એ થાય એટલે આ ડુંગળી છે એ એડ કરી દઈશું.
ડુંગળી થવા આવે એટલે આપણે ટામેટાં એડ કરી દેવાના અને આ બે ત્રણ સૂકા મરચાં છે એ એડ કરી દઈશું અને તરત એમાં મીઠું એડ કરી દઈશું, થોડુંક મસાલા પૂરતું, એટલે ટામેટાં જલ્દી ચડી જાય. હવે આદુ લસણની પેસ્ટ છે અને લીલા મરચાં છે એ એડ કરી દેવાનું. તમે એકવાર મારી રીતથી બનાવી જોજો આ રીતે, તો તમને ખરેખર સંભાર ખૂબ મજા આવશે ખાવાની. હવે એક ચમચી ફરી સંભાર એડ કરીશું, કલરવાળું મરચું. આ મારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે અથાણાનો સંભાર. એકવાર અથાણાનો સંભાર નાખીને તમે ટ્રાય કરી જોજો, ખરેખર ખૂબ સરસ ટેસ્ટ આવશે. નોર્મલ દાળમાં પણ તમે અથાણાનો સંભાર નાખીને એનો વઘાર કરો ને તો આખી ફ્લેવર જ અલગ આવે. આ હળદર છે અને થોડુંક તીખું મરચું, બસ આટલું જ નાખવાનું. તમે મારી રીતની આ સ્ટાઇલથી એકવાર સંભાર બનાવી જોજો, ખરેખર ખૂબ સરસ લાગશે તમને, મજા આવશે ખાવાની. હવે આમાં વઘારમાં જ આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું. આવું કરવાથી શું થશે, આપણું તેલ છે ને એ દાળ ઉપર તરશે, અંદર બેસી નહીં જાય. એટલે આ એક નવી રીત અપનાવી જોજો. હવે આપણે આમાં બધું એડ કરી દેવાનું. હવે આ અડધું લીંબુનો રસ છે એ પણ જોડે એડ કરી દઈશ અને હવે એને આપણે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો સંભાર રેડી છે. તો હવે હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઈડલી કેવી સરસ થઈ છે, સંભાર જુઓ. તો તમે પણ આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને એક ઈડલી પણ તોડીને બતાવું.
તો ફ્રેન્ડ્સ, જુઓ આપણી ઈડલી બંને સાઈડથી સરસ થઈ છે, તમે જોઈ શકો છો. અને જુઓ, એકદમ પોચી જોયું, અને એકદમ મોઢામાં મૂકશો ને તમે તોય મસ્ત ઓગળી જાય એવી સરસ રૂ જેવી થઈ છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.